નમસ્કાર, હું સાધના ઘોડાસરા, ફિટનેસ વુમન અને નીલકંઠ સ્કૂલની સપોર્ટથી અમે આ રાખી મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે. ઘણા બધા મેમ્બર આમાં પાર્ટિસિપેટ થયા છે. બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા સ્પર્ધકોએ ખૂબ સરસ રાખડી બનાવી છે અને રિસ્પોન્સ પણ અમને બહુ સારો મળ્યો છે અને લગભગ 80 જેટલા સ્પર્ધકોએ આમાં ભાગ લીધો છે.
મારું નામ છે કાજલબેન આદ્રોજા. આજે ફિટનેસ વુમન દ્વારા આજે રાખી કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. નીલકંઠ સ્કૂલમાં આયોજન કરવામાં આવ્યું છે. તેમજ જીત સરે અમને ઘણો બધો સપોર્ટ આપ્યો છે. 80ની સંખ્યામાં ભાગ લીધો છે બધા સ્ટુડન્ટે. એમાં કેટેગરી, બે કેટેગરી રાખવામાં આવી છે. પહેલી કેટેગરી છે 12થી 20 વર્ષના છોકરાઓની છે અને બીજી કેટેગરીમાં છે 21થી 50 વર્ષના લેડીઝોએ પણ આમાં ભાગ લીધો છે અને બહુ સરસ બધા ઉત્સાહપૂર્વક બહુ સરસ બધાએ ભાગ લીધો છે અને બહુ સરસ બધા વેસ્ટમાંથી ઉપયોગ કરીને રાખડી કેવી રીતે બનાવી એ બહુ મસ્ત બધાએ બનાવી છે રાખડી. અને બીજું કે અમને જીત સરે ઘણો બધો અમને સપોર્ટ આપ્યો છે અને એનો આખા સ્ટાફને હું ધન્યવાદ કહું છું કે એ લોકો સ્ટાફે અમને ખૂબ અમને સપોર્ટ કર્યો છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધા માટે અમે શિલ્ડનું પણ આયોજન કર્યું છે. પહેલો, બીજો, ત્રીજો નંબરવાળાને શિલ્ડ છે અને બધા માટે શ્યોર ગિફ્ટ પણ રાખવામાં આવી છે કે કોઈ અહીંથી છોકરાઓ માયુસ હો કે ન જાય એમ કે અમને ભાઈ ગિફ્ટ મળી છે, એ લોકોને પ્રોત્સાહન માટે અમે લોકો ગિફ્ટનું આયોજન કર્યું છે. અને હું જીત સરનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકોએ અમને આ સ્કૂલમાં આયોજન કરવા આપ્યું અને એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું જીત સરનો.
નમસ્કાર. સૌપ્રથમ તો આજે મિત્રતા દિવસની અમારા મોરબી શહેરના દરેક સખીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજરોજ ફિટનેસ વુમન્સ ક્લબ દ્વારા આયોજિત અમારા જ બે સખીઓ કાજલબેન આદ્રોજા તેમજ સાધનાબેન ઘોડાસરા અને નીલકંઠ સંકુલ તરફથી આજે જે રાખી મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે તે ખરેખર ખૂબ જ સરાહનીય છે. કેમ કે મોરબી શહેરના જે લેડીસો છે, જે છોકરીઓ છે, દીકરીઓ છે, એમને કઈ રીતે એમની જે અંદરની કળા છે એ બધી કળાઓનો વિકાસ કરી અને એમને ભવિષ્યમાં રોજગારીની પણ તકો પૂરી પડે તે હેતુથી ફિટનેસ વુમન્સ ક્લબ દ્વારા એક આજે આવી સુંદર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સ્પર્ધામાં જે કંઈ પણ ફીસ લીધી છે, મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારી મોરબી ઇન્ડિયન લાયોનેસ ક્લબના પણ આ બંને ડોનર છે, અમારા કાયમી ડોનર છે. એ લોકોએ એવું વિચાર કર્યો કે જે કંઈ પણ ફીસ લીધી હોય તેનો મોરબી શહેરની દરેક મહિલાઓ કે જેને જરૂરિયાત છે તે બધા મહિલાઓને અમે કઈ રીતે ઉપયોગમાં આવી શકીએ, તો આવો સુંદર વિચાર અમારી સમક્ષ રજૂ કર્યો. અને જીત સરને તો અમે કાયમી હેલ્પિંગ હેન્ડ તરીકે જ અમે ઓળખીએ છીએ. તો આ વિચાર માત્ર જીત સર પાસે રજૂ કરતા તેમણે તરત જ વધાવી લીધો અને નીલકંઠ સ્કૂલમાં આવી સરસ આ પ્રોગ્રામ કરવાની જે તક આપી છે ફિટનેસ વુમન્સ ક્લબને, તે માટે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ જ રીતે પોતાની આંતરિક શક્તિઓને ખીલવીને ખાસ તો ફિટ રહે. મને જણાવતા આનંદ થાય છે કે કાજલબેન ફિટનેસ અંતર્ગત આદર્શ સોસાયટીમાં તેમના જ નીચે જે બેઝમેન્ટ છે ત્યાં એક બહુ સારા યોગા ક્લાસીસ ફ્રીમાં ચલાવે છે અને આ રીતે એક ઉમદા કાર્ય તે ઓલરેડી કરે જ છે, પણ આવું કંઈક વધારે કંઈક સારું કરીને બહેનો વધારે રોજગારીની તકો પણ બહેનોને મળી જાય એ માટે એમણે આવું સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ માટે મને ગેસ્ટ તરીકે બોલાવવા માટે હું નીલકંઠ સ્કૂલ તેમજ બંને બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.
Thank you so much Kajal Didi Adroja and Sadhanaben ઘોડાસરાનો કે જેણે મને આટલી મોટી એણે કોમ્પિટિશન, રાખડી કોમ્પિટિશન, કે જે નેક્સ્ટ સેટરડે, નેક્સ્ટ વીકમાં જે રક્ષાબંધન આવે છે, તો એને ધ્યાનમાં લઈ, તહેવારને ધ્યાનમાં લઈને મોરબીમાં જે વુમન્સ છે કે જે વર્કિંગ વુમન, હાઉસવાઈફ છે, મધર છે, તો એના માટેની એજ કેટેગરી સ્પેશિયલ ધ્યાનમાં રાખીને કે જે 21થી 55 વર્ષની ઉંમર સુધીના ભાગ લઈ શકે અને 12થી 15 સુધીના ભાગ લઈ શકે, એ લોકો માટે એક રાખડીની કોમ્પિટિશન કે જે બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ, એ બંને વસ્તુનું આયોજન કરી નીલકંઠ સ્કૂલમાં એક સારો પ્રોગ્રામ કર્યો અને જેમાં 150થી 160 લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. અને ખૂબ સારું એ કહીએ કે જે પિસ્તા છે, કે જે ડ્રાયફ્રૂટના પિસ્તા છે, બદામ છે, માચીસ છે, રૂ છે, પુઠ્ઠા છે, કાગળ છે, ચાંદલા છે, આવી જૂની વસ્તુઓ, જે જૂનું કાપડ છે, ઝાડવાના પાન છે, આવી જે લોકોને ક્રિએટિવિટી, જે વિચારો કે જે આપણે આ વસ્તુ આપણી વિસરાઈ ગયેલી છે, તો એ વસ્તુને યાદ કરી ફરી પાછી આપણી સામે લઈ આવી. અને એ બંને બહેનોએ એ વસ્તુને ધ્યાનમાં લીધી કે ક્રિએટિવિટી, કે જે પોતાની હાઉસવાઈફ છે, જે એક મધર થઈ ગયા છે, દાદી થઈ ગયા છે, પણ છતાં પણ એને એક ઉત્સાહ છે કે મને કંઈક કરવું છે, તો એની ક્રિએટિવિટી બહાર લઈ આવવા માટે આ સ્પર્ધાનું આયોજન કરેલું અને મને આજે એક નિર્ણાયક તરીકે બોલાવી છે, તો એના માટે હું એ લોકોનું thank you so much અને મારી સાથે જે ગેસ્ટ રહેલા છે એના માટે પણ thank you, જેને શોભનાવા છે, જેને હું વર્ષોથી ઓળખું છું, કે આજે હું મારા સ્કૂલ કોલેજના ટાઈમથી અમે બધા ફ્રેન્ડ્સની જેમ, અમને એક એલ્ડર સિસ્ટરની જેમ એને અમને સાથે રહીને અમારી સાથે કામ કર્યું છે, અમે સાથે રહેલા છીએ. અને અહીંયાનું આયોજન, સ્કૂલ સ્ટાફ, નીલકંઠ સ્કૂલનું કામ, હરેક વસ્તુ અમને પ્રોત્સાહન રીતે મળેલી અને એ લોકોના ફંડ રૂપે અને બધા જ બાળકોને ગિફ્ટ આપવી અને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ. મેડમ ચાલુ કોમ્પિટિશન અમને કહેવા આવ્યા, મેડમ, સંખ્યા વધી ગઈ, છોકરાઓમાં ક્રિએટિવિટી વધારે છે, તો આપણે નંબર વધારવા પણ તૈયાર છીએ. તો એ લોકોનું જે આયોજન છે ને એ લોકોનો જે વિચાર છે, that's of hats off છે કે જે બધી વસ્તુઓ અને બધા લોકોને અને એક નહીં, બે નહીં, પણ પાંચ પાંચ ઇનામો બે કેટેગરીમાં રાખેલા છે. અને નાના બાળકોમાં મને જણાવતા આનંદ થાય છે કે ચાલુ કોમ્પિટિશને એ લોકોએ ગિફ્ટનું આયોજન કરી અને પ્રોત્સાહન ઇનામ પણ ત્રણ વધારેલા છે, તો એના માટે that's off, thank you so much.
મારું નામ ઈલાબેન ધીરેનભાઈ કાવર, ઉંમર 45 વર્ષ. આજે ફીટનેસ વુમન ક્લબ દ્વારા આ રાખડી આયોજન કોમ્પિટિશનનું આયોજન કરેલ છે. એમાં મોટી સંખ્યામાં બધા બહેનોએ, બાળકોએ ભાગ લીધેલો છે. બાળકો તો ક્રિએટિવ હોય જ, પણ સાથે સાથે મોટી એજના બહેનો માટે પણ જે આયોજન કર્યું છે એ ખરેખર બિરદાવવા લાયક છે. એ માટે આયોજક ટીમને હું ધન્યવાદ પાઠવું છું. અને અમોએ આ રાખડી કોમ્પિટિશનમાં ભાગ લીધેલો છે, તો એનાથી અમે વેસ્ટમાંથી બેસ્ટ, કેમ કે ઘરમાં વેસ્ટ પડેલી કંકોત્રી છે, કોઈ મોતી છે કે પીછા છે કે જે પણ વેસ્ટ વસ્તુ છે, એમાંથી અમે અત્યારે કંકોત્રી બનાવી છે. અને એના દ્વારા અમને પણ એવું લાગ્યું કે ઘણા 20 વર્ષ અમે નાના હોય એવું ફિલિંગ્સ અત્યારે આવતી હતી. ચાલુ કોમ્પિટિશન દરમિયાન સ્કૂલના દિવસો યાદ આવી ગયા છે. તો જે આ ક્રિએટિવ વર્કનું આયોજન કર્યું છે એ બદલ હું સર્વે આયોજકોનો હૃદયથી આભાર માનું છું. Thank you.
મારું નામ વાછાણી હિમા છે. નીલકંઠ સ્કૂલના આંગણે આ ભવ્ય રાખડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભાગ લઈને ખૂબ જ આનંદ આવ્યો અને અંદર રહેલી કળાને બહાર કાઢવાનો એક મોકો મળ્યો. આમાં છે તે બે કેટેગરીમાં હતી આ રાખડી સ્પર્ધા. એક 15થી 20 વર્ષના બાળકો માટે હતી અને એક 21થી 50 વર્ષની વુમન્સ માટે હતી. બધાએ પોતપોતાની ક્રિએટિવિટી બહાર કાઢી છે. કોકે પીછામાંથી, તો કોકે ડ્રાયફ્રૂટમાંથી, તો કોકે ફ્લાવરમાંથી એવી રાખડીઓ બનાવી અને પોતાની ક્રિએટિવિટી બહાર કાઢી છે. અહીંયા જજને પણ તકલીફ પડી જાય છે કે કોને નંબર આપવો અને કોને ન આપવો. એવી આ ભવ્ય આયોજન કર્યું હતું, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને મને તો મારી કળા બહાર કાઢવા માટેનો આ મસ્ત મોકો મળ્યો હતો, એમાં મેં ભાગ લઈને મારી કળા છે એ બહાર બતાવી છે. એટલે હું અહીંયા ભાગ લેનારનો અને આ સ્પર્ધાનું આયોજન કરનાર તમામનો હું હૃદયથી આભાર માનું છું.